અલ્યા, શું થયું પપ્પા મમ્મીના? જો આપણે સેવો તૈયાર થઈ ગઈ છે, એની જો સેવો અને મમ્મી સેવો પાડે.
અમારી સેવ કેવી લાગી છે? લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી, કમેન્ટ કરી.
આજે પૂરી ફેમિલી સાથે જમવાનું.
મમ્મીને બી આવ્યા છે, પપ્પા બી આવી જશે. લે હેડો.
Na festa do fim de semana vai me parar.
Good morning, જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં ને? તો આપણે પહેલાં સુરત દાદા અને ગણપતિ દાદાના દર્શન કરીશું, પછી આગળ બ્લોગ કન્ટિન્યુ કરીએ. જય ગણપતિ દાદા. સુરત દાદા તો નહીં ઉગ્યા જી. પ્રાર્થના પપ્પા, ગુડ મોર્નિંગ, જય માતાજી. જય માતાજી. મિતુભાઈ ઉઠી જશે. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો હવે આપણે ચા મૂકીશું, ચા પી અને પછી આગળ મળીએ. તો ચા મૂકી દીધી છે આપણે. જો મિતુભાઈ ચા ઊંઘ્યા છે. અમે આજે નાસ્તો બનાવવાનો નહીં, નાસ્તો તૈયાર લીધો હતો. તો ચા નાસ્તો કરી અને પછી શું કામ કરીએ છીએ એ બતાવીશું.
આપણે ગયા પપ્પા બહાર કામ હતું એટલે, અને હવે આપણે મમ્મી જોઈએ શું કામ કરે છે. મમ્મી, શું કામ કરો છો?
હા, રસોઈ.
હા, તો વહેલી વહેલી હજુ તો કેટલા વાગી છે?
રસોઈ રસોઈ.
જો 9, 9:30 થયા.
આજે વહેલું વહેલું જમવાનું.
પપ્પા બહાર ગયા?
હા, એ તો કઈ જશે કે આવીએ છીએ.
હા, કાલ રાતે જબ્બર ફોલ્ટ થઈ જતો નહીં આપણે.
સારું, તાર થઈ જાય તેવું તો થાય, બહુ ટેન્શન નહીં લેવાનું.
બોલો,
કોઈ નહીં, જો
મારા જબ્બર થઈ ગયું છે ને એટલે અંગૂઠો આમ કઈ આમ કરું એટલે like
like, share, subscribe કરવાનું ભૂલતા નહીં.
કમ્પ્લીટ લાઈક નહીં.
સહી બાત હે ને? હાલો તો અમે સબ્જી ઝાંકી દઈએ.
બનાવી દો તાન તમે. હા, તો સબ્જી બનાવી દો. આજે વરસાદનું વાતાવરણ થોડું થોડું કર્યું છે, વરસાદ આવે એવું લાગે તો સર. આજે આપણે આજે ઇન્દાનો બર્થડે છે. ઇન્દો ઘેર આ ઇન્દા, હેપી બર્થડે.
Thank you.
ચમ આજે બર્થડે દિવસ શું જતો રાતે?
ફરવા ગયા.
હા હા, ફરવા જતો.
ચોકલેટ મોટી.
લાઈએ લાઈએ. નથી લાઈએ.
બોલો, કેવું છે બર્થડે સાથે તો જવાનું છે?
જવાની.
હિન્દુમાં હોટલમાં લઈ જા.
જીએ જીએ.
અલ્યા.
બાપ તો જવું આપણી હોટલ જ છે ઘેર.
સાચી વાત છે.
હું ખાવું છું આપણે ઘેર બનાવીએ બોલો વાંધો ખાવું ટોઠા બનાવવા છે, દાલ બાટી બનાવી બનાવું છું.
કોઈ ખાવું. કોઈ
કઈ એમ ના કહેતા કાકી ખવડાવી દે.
હું મોડર કરે.
મોડે એટલે જે હોય વેરા હતું કહી દે તો મને પ્લાનિંગ બનાવતો ખાવાને. સાચી વાત કે ખોટી વાત?
વાત સાચી છે.
એટલે
મને સ્ત્રી કરવાનું શીખવાડો.
ના, સ્ત્રી નહીં કરી હવે.
કાલ રાતે વાયરનું હતું, આજે વાયરિંગ થઈ ગયું છે કમ્પ્લીટ. જો પાછળ ઘર ઘંટીનું દરાય જ છે.
તમે બોલો તો મીટર આવી જાજો, બરાબર? બદલી નાખો ને બદલી નાખો. ઓકે.
એ પેલામાં જ ફોન છે.
થઈ ગયું,
આમાં ભાઈ કમ્પ્લીટ તો બદલી નાખવાની.
થઈ ગયો ફોલ્ટ
હા.
હા હા, સારું થઈ ગયું.
સોલ્વ થઈ ગયું. આ ઘરઘંટી નથી દરાતી, હોસ્કામાંથી થઈ ગઈ ને ઘરઘંટી, ઘરઘંટી એ થઈ ગઈ.
હા હા,
આપણા ગામના જ છે વાયરમેન ટીના કાકા, અને થઈ ગયું આપણા વાયરિંગનું કમ્પ્લીટ ફોલ્ટ હતો એ થઈ ગયો તૈયાર. હવે આપણે લાઇટ થાય એવું લાગતું નહીં બંધ, તો એ જોઈએ હવે.
તો આપણે જમી લીધું છે. જમીન મિત્રાજના પપ્પાને તો આરામ કરીશી. જો મિત્રાજના પપ્પા બહાર જતા ને તો આવી જાય ગયા. આપણે વાયરિંગનું થઈ ગયું હો બધું કમ્પ્લીટ હો ને. મિતુભાઈ તો ઊંઘમાં આયાસ લાગસ તો ઊંઘીશી. આપણે કોમ છે તો કોમ કરીએ, કોમ કરી અને પછી આગળ બ્લોગ કન્ટિન્યુ કરીશું. કહું કરીએ છીએ એ પછી બતાવીએ.
તો ગાઈસ આપણો વરસાદ ચાલુ થઈ જશે તો તમને બતાવીએ. આપણા દાદા આયા. દાદા બોલો.
બોલો.
<laughs> વરસાદ ચાલુ થઈ હવે જેમ ફૂલ વરસાદ.
જેમ.
વરસાદ તો ફૂલ તો નહીં થયો, પણ વરસાદ ચાલુ થયો છે. અને મમ્મીને તો હજુ ઊંઘી જ રહ્યો છે. પપ્પા જાગ્યા. પપ્પા મમ્મી જાગી
શી ખબર છે ઊંઘી છે.
એવું છે?
કેટલા વાગ્યા?
તાન સેવ બનાવી છે?
તમારે ખાવી બનાવો.
એકી દમ ઉઠાડીએ. હા, એકી દમ ઉઠાડીએ. અલે શું થયું પપ્પા મમ્મીના?
હા
શું થયું? હા જાગો હેડો, હું ચા પીવાની છે પપ્પાના.
10 વાગ્યા તો બસો છો.
તાના એ મન ભૂખે લાગી.
હા,
કે મને બોલ બોલ કરો છો.
તાના
બોલ બોલ જ કરું છું.
અમે ના તમે અમને ખબર છે કે તમે નહીં ઊંઘ્યો. આમ જાગો હેડો, મને ભૂખ લાગી છે, મને ભૂખ લાગી છે.
બનાવું છું રાખું થોડીક વાર.
પણ શું બનાવશે?
ચા.
તે બીજું કયા ના
કોને ખીચડી પડી તો ખાઈ લે.
હું કહેવાય નહીં, સેવ બનાવવાની છે ને પપ્પા? પપ્પા, આ સેવ બનાવવાની છે.
એવું કઈ નહીં. બનાવો.
તા મય ઊભા થયા, સેવ બનાવે. હવે
હા, હવે તો છું.
ઊભા થો ને ઊભા. સેવ બનાવવામાં ભૂખ લાગી. હા, તો ગાઈસ, આપણે હવે
તો.
મમ્મી હવે સેવ બનાવે છે, એટલે સેવ બતાવે પછી બનાવે છે મમ્મી. તો ગાઈસ, આપણે સેવ તૈયાર થાય છે, તો એ હવે કેવી થાય છે સેવ. મેં સેવ
લોટ બાંધું છું.
કે વાર લાગશે?
10 મિનિટ.
કમ્પ્લીટ 10 મિનિટ ના?
કમ્પ્લીટ 10 મિનિટમાં થઈ જશે.
જોઈ લે કેટલા વાગ્યા છે ને, પોતના પોતથી.
તો પોતના પોત થઈ, પોતના 15 સેવ તૈયાર થઈ જશે.
આપણા દાદાએ ચા પીવા ગયા છે. વરસાદ હજુ ચાલુ જ છે. એ પપ્પા બે.
મમ્મી કામ કરે છે.
જો મમ્મી કામ કરે.
એટલે
આપણે ટેમ્પો દબર થઈ ગયો છે, આમ અંગૂઠો આવે ને એટલે જો લાઈક
લાઈક, શેર, સબસ્ક્રાઇબર કરવાનો ઠેંગો થઈ ગયો છે.
લાઈક કરો નહીં.
અને
તો ગાઈસ, જો આપણે પોતના 15 થઈ ગઈ. હવે જોઈએ અંદર જઈને કે થઈ ના થઈ. મમ્મી, સેવો થઈ?
બસ જો હવે તૈયાર થઈ જશે.
થઈ જી.
મેં કીધું હતું ને.
હાય હાય.
હવે ખાલી તરવાની રહી. બરોબર ને?
હા, એટલે તારી કાઢો.
તરું એટલે બતાવો પછી.
ઓકે, જો આપણે સેવો તૈયાર થઈ ગઈ છે. એની જો સેવો અને મમ્મી સેવો પાડે.
અમારી સેવ કેવી લાગી છે, લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી કમેન્ટ કરીને જણાવજો.
આમાં તો સારી જ લાગે છે.
એ નહીં, ગાઈસ ના કહું છું.
મસ્ત બની છે.
અરે ગાઈસ ના કહું છું.
પપ્પા, સેવો થઈ ગઈ?
લેજો.
હા, તો બેસી હેડો તા ને, સેવો થઈ ગઈ છે હવે.
લેતા આવો.
હા, લેતા આઈએ. તમારે ખાવાની છે?
ઓહો.
નહીં હાલવાની નહીં કોઈ?
હા.
થઈ જાય પપ્પા, હવે મમ્મી લઈને જ આવે છે. હા, તો ગાઈસ, હવે આપણે સેવો થઈ ગઈ છે, એટલે હવે ચા નાસ્તો કરવા બેસીએ. હા, તો ગાઈસ, જો આપણે સેવો તૈયાર થઈ ગઈ છે. નહીં, સેવો થઈ ગઈ? હા.
હવે છે
ઓલી એ
પણ ખબર નહીં પડતી.
ગરમ લાઈવ વગર લાગી હું તો કન અડે છે. બોલો, સેવો થઈ ગઈ નહીં? જો.
સેવો મળે, સેવો કેટલી બધી સેવો.
સેવ તૈયાર થઈ ગઈ છે, હવે ચા નાસ્તો કરવા આપણે બેસી જઈએ. પપ્પા આવી ગઈ તમારી સેવ? અરે નાઈ.
પપ્પાને ખાવાની તો તારા પપ્પાને આપવાની છે એવો બેવો.
લાવ હેડો. લાવ હેડો.
આટલી બધી તારા પપ્પાને ખવડાવી.
એન્ટ્રી પાડ, એન્ટ્રી.
Entry done ton ton.
Entry
Entry પાડીએ આપણે, હેડો.
એટલે ઘણા સમય પછી તારા પપ્પાનો ઇંતજાર.
હેડો, એન્ટ્રી પાડીએ તાન.
એન્ટ્રી.
હા, હવે એન્ટ્રી પાડીએ હવે.
તો ગાઈસ, મિત્રાજના પપ્પા ચા નાસ્તો કરી અને એમના ભાઈબંધને મળવા ગયા છે અને મિતુભાઈ આરામ કરી છે. આપણે મિતુભાઈને થોડા કાયા કરીએ. એ
ના, રેવા દે, રેવા દે.
મિતુભાઈ તો હાથે દુખે, હાથે દુખે છે, તે જબરા ગરમ થાય છે આપણા બધા.
અરે રેવા દે ને. અરે રેવા દે હો મમ્મી.
ખંજવારા આવે છે ને, હે ને? હા, એટલે તો ગાઈસ, મિતુભાઈના હાથે ખંજવારા આવે છે, પાટો બોધ્યો છે એટલે તે
થોડી થોડી પપ્પાને તો આજે સપનું પૂરું થઈ ગયું. પપ્પાનું સપનું પૂરું થઈ ગયું.
સારું કહેવાય ને. મને ખબર હતી તારા પપ્પાનું સપનું મને પૂરું કરવાનું સાજે, એટલે કરી દીધું, કે ના કરું બોલ. એ તો તમારા લીધે, નકર તારા પપ્પાનું સપનું પૂરું
હા, લેતા આવો થોડી સેવ, આપણે થોડી અત્યારે ખાઈએ.
ના. અત્યારે નહીં, એવું ના હોય કોઈ હો, આખો દિવસ એવો ઉપર ના રહેવાનું હોય કોઈ બોલી જાય તે.
થોડી થોડી ખાલી.
અને બહારનું વાતાવરણ કેવું મસ્ત દેખાય છે, તો જુઓ.
હા ના, થોડી સેવ લેતા આવો. આગળ જાઓ. હા મમ્મી, એ મમ્મી.
તો ગાઈસ, આપણે આજે લાઈવ થવાનો છીએ, તો અમારી લાઈવમાં જોઈન થજો તમે. ચમ કે 2-3 દિવસથી નહીં થતો, પણ હવે આજ પાછો આપણે થઈશું લાઈવ, તો અમારી લાઈવમાં જોઈન થજો તમે.
9 વાગ્યા પછી થશું.
9:15 પછી જ આપણે લાઈવ થઈએ છીએ, બનો તો સુધી તો ચમ કે આપણે વહેલો પાર આવતો જ નહીં કોમનો, એટલે. તો હવે આપણે રસોઈ કરવા જઈએ, રસોઈ કરી દઈએ, રસોઈ કરીને પછી તમને મળીશું.
એ તો લાવતો નહીં એટલે. મમ્મી, ઓ મમ્મી,
આજ વેરા હતી રસોઈ કરી દઈશું, એટલે વેરા હતી રસોઈ કરીશું એટલે આપણે લાઈવ થઈશું.
મમ્મી,
તો સુધી મિતુભાઈ બોલાવસ તો કહીએ હું કે,
તમે છે તેનું પાર લાવતો નહીં ને કમ્પ્લીટ પાર આવી જાવ છો.
પણ સાચી વાત છે, પણ હું પાર લાવતી જ નહીં, કારણ કે આખો દિવસ એનું એ કામ કરવાનું હોય, પછી હું આપણે રઘવા કરવાનો થાય શાંતિથી, બરોબર ને ગાઈસ? એટલે તમે પણ શાંતિથી આ રીતે કામ કરતા હોય તો કમેન્ટ કરીને જણાવજો મને.
હા, સેવ લેતા.
ગાઈસ, મિત્રાજના પપ્પા આવી ગયા છે અને હવે આપણે જમવા બેસીએ છીએ, તો જમી લઈએ. જો હાથ પગ ધોયા ને?
આજે પૂરી ફેમિલી સાથે જમવાનું.
મમ્મીને બી આવ્યા છીએ, પપ્પા બી આવી જશે. લે હેડો. તો જમવા બેસીએ છીએ. તો જમવામાં ખીચડી શાક જ બનાવ્યું, બીજું કંઈ બનાવ્યું નહીં. તો જમી લઈએ, જમીન પછી મળીશું. તો ગાઈસ, જમી લીધું છે. જમીન મિત્રાજના પપ્પા કામ હતું એટલે બહાર ગયા છે. અને ટાઈમ થયો છે 9:40 થઈ ગઈ છે અને હવે આપણે ફ્રી થઈ જશે, કામ બામ બધું પતી ગયું છે, જોઈ લો. ને હવે આપણે શું કરીશું એ વિચારીએ છીએ, જેમ ઘરે એકલા છીએ એટલે હાલ તો આપણને ઊંઘ આવવાની નહીં. તો જોઈએ કંઈ કામ કરાય તો કરીએ, બાકી ટીવી જોઈશું. તો આપણે વિડીયોનો એન્ડ આપી દઈએ અહીંયા. તો અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને પીએસ વાઘેલા ચેનલના સબસ્ક્રાઈબર કરજો. કાલ મળીશું એક નવા બ્લોગ વિડીયોમાં, તો સુધી આવજો. ગુડ નાઇટ, જય માતાજી.
આવા નવા વિડીયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.